તો એક મહત્વપૂર્ણ સમાચાર, ઉપરાષ્ટ્રપતિ ધનખડની મિમિક્રી પર અત્યારના મોટા સમાચાર. લોકસભા સ્પીકરે ઉપરાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી છે. લોકસભા સ્પીકર ઓમ બિરલાએ પણ મુલાકાત કરી જગદીપ ધનખડ સાથે અને આ ઘટનાને ખૂબ જ દુઃખદ ગણાવી છે. જે એકસો એકતાળીસ સસ્પેન્ડેડ ધારાસભ્યો, માફ કરશો, સાંસદો છે, તેમણે જે રીતે બહાર સંસદ પરિસરની બહાર ઊભા રહીને અને આ રીતે મિમિક્રીનો વિડીયો પણ ઉતાર્યો, હસતા પણ જોવા મળ્યા. આખી ઘટનાને દુઃખદ ગણાવવામાં આવી રહી છે. પછી એ લોકસભા સ્પીકર હોય, પ્રધાનમંત્રી હોય કે રાષ્ટ્રપતિ હોય, તમામ ઘટનાને વખોડી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ પણ ઉપરાષ્ટ્રપતિ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. ઉપરાષ્ટ્રપતિની મજાક ઉડાવવી તે દુર્ભાગ્યપૂર્ણ છે. પ્રધાનમંત્રી મોદીએ પણ સોશિયલ મીડિયા મારફતે પોતાનું જે નિવેદન છે તે આપ્યું છે કે ઉપરાષ્ટ્રપતિની મજાક ઉડાવવી તે દુર્ભાગ્યપૂર્ણ છે અને સાથે તેમણે એ પણ કહ્યું કે વીસ વર્ષથી આ રીતે મારું પણ અપમાન થતું આવ્યું છે અને હવે ઉપરાષ્ટ્રપતિનું અપમાન કરવામાં આવ્યું છે. આ જે ઘટના છે એ પણ સંસદ પરિસરમાં જે બની છે તેને લઈને જ આ પ્રકારનો વિરોધ સત્તા પક્ષે પણ નોંધાવ્યો છે. ઉપરાષ્ટ્રપતિના અપમાન પર ટીએમસીના સાંસદ કલ્યાણ બેનર્જીએ કહ્યું કે મારો ઈરાદો દુઃખ પહોંચાડવાનો ન હતો, મારા મનમાં તેમના માટે સન્માન છે, નકલ કરવી એક કળા છે. આ પ્રકારનું નિવેદન આપ્યું છે કલ્યાણ બેનર્જીએ. તેમણે કહ્યું કે મારો ઈરાદો કોઈને દુઃખ પહોંચાડવાનો ન હતો, હું માત્ર નકલ કરવી એ મારી કળા છે એટલે મેં આ કળા કરી છે. હવે આ કળા કેટલી ઉચિત છે તે આપ સમજી શકો છો, કારણ કે ઉપરાષ્ટ્રપતિના પદ પર આસીન છે જગદીપ ધનખડ, તેમની મિમિક્રી કરવી અને એ પણ જ્યારે લોકતંત્રના મંદિરમાં તમે હાજર હો તો તમારી જવાબદારીઓ વધી જાય છે. તમે એક ક્ષેત્રને ત્યાં પ્રેઝન્ટ કરી રહ્યા છો અને એ દરમિયાન તમે ઉપરાષ્ટ્રપતિમાં ઉપરાષ્ટ્રપતિ પર પદ પર જે આસીન છે તેની મિમિક્રી કરો તે કેટલું ઉચિત? મારો ઈરાદો કોઈને દુઃખ પહોંચાડવાનો ન હતો એ પણ હવે તેઓ બોલ્યા છે. જ્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, એક બાદ એક પ્રતિક્રિયાઓ આવી. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ ઘટના દુર્ભાગ્યપૂર્ણ છે અને સાથે જ રાષ્ટ્રપતિએ પણ કહ્યું કે આ ઘટનાને યોગ્ય ન ઠેરવી શકાય. ત્યારબાદ આ રીતે સાંસદે નિવેદન આપ્યું છે.
In our profession, we never do, we never hurt anyone. I did not intend to do it. If he is hurt, then I do not know why he is taking it on his shoulder itself. I do not know, because I, my question is, does, if he, if he thinks that there is similarity between the behavior of him and myself, then my question is, does he behave in this way in, uh, in the Rajya Sabha? I have a great respect for Dhankhar ji. Firstly, He is in, he belongs to my profession. Secondly, he was our ex-governor. Thirdly, he is our vice president, he is the chairman. I did not want to hurt anyone.
તો કલ્યાણ બેનર્જીને આપ સાંભળી રહ્યા હતા. તેમણે કહ્યું કે મારો ઈરાદો કોઈને દુઃખ પહોંચાડવાનો ન હતો, પરંતુ બીજી તરફ ભાજપ કાલે દેશભરમાં વિરોધ પ્રદર્શન કરશે. ઉપરાષ્ટ્રપતિના અપમાનને લઈને આ વિવાદ વધુ વધતો જઈ રહ્યો છે, તેવામાં ભાજપે એલાન કર્યું છે કે દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ટીએમસીના સાંસદે જે રીતે નકલ કરી ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની તે બિલકુલ ઉચિત નથી અને તેના જ વિરોધમાં ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓ, અગ્રણીઓ તમામ કાલે વિરોધ પ્રદર્શન કરશે દેશભરમાં અને પોતાનો વિરોધ નોંધાવશે.